કમોસમી વરસાદથી ખેડૂતોને નુકસાની થતા રાજ્ય સરકારે 10,000 કરોડની કરી જાહેરાત. કમોસમી વરસાદથી ખેડૂતોને નુકસાની થતા રાજ્ય સરકારે જાહેરાત કરી છે. 10,000 કરોડની જાહેરાત બાદ કોંગી નેતા પ્રતાપ દુધાતે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે ગૃહિણીના રસોડામાં મીઠા એટલે નમક જેટલું ચટણી જેવું બજેટ જાહેર કર્યું હતું. પ્રતિ હેક્ટર 22,000 રૂપિયા આપવાની વાત થઈ. એક હેક્ટર 6.5 વીઘા જમીન થઈ અને એટલે વીઘે 3,400 આપવાની વાત થઈ. 2 હેક્ટર એટલે 13 વીઘે 44,000 રૂપિયા આપવાની વાત થઈ. 16,500 ગામની વાત અને 44,000 ખેડૂતોને આપવાની વાત થઈ. એક ગામમાં 12 કરોડનું નુકસાન થયું છે. નુકસાનીનો હિસાબ દેવા માફીમાં સમજાવ્યું છે, પર ખેડૂતોને 17,500નો ખર્ચો છે. એક વીઘે 50,000નું થયું છે અને સરકાર ખેડૂતને એક વીઘે 3,400 રૂપિયા આપવાની વાત થઈ છે. હવે નિર્ણય ખેડૂતોને કરવાનો છે. ભાજપ, કોંગ્રેસ, આપથી ઉપર ઉઠીને ખેડૂતોને ન્યાય આપવાની વાત છે. ખેડૂતોને દેવા માફીનો મુદ્દો છે, ઘાસચારાનો મુદ્દો છે, સાગર ખેડૂતની માછલીઓનો મુદ્દો છે. ગામે ગામ આંદોલન વેગવંતુ બનાવવું છે.
આ વાત ખેડૂત સાંભળે એટલે એને હર્ષથી ઉલ્લાસમાં આવી જાય. એની આ વાત 10,000 કરોડ એટલે અધધધ લાગે, પણ પાછળ વાત જે જોડીએ, પ્રતિ ખેડૂત 2 હેક્ટર, 2 હેક્ટર એટલે કે 13 વીઘા, પ્રતિ હેક્ટરે 22,000 રૂપિયાની જાહેરાત થઈ. 2 હેક્ટર એટલે કે 22 દુ 44,000 રૂપિયા. 13 વીઘાને ભાગાકાર કરીએ તો અંદાજિત 3400 રૂપિયા પ્રતિ વીઘે ખેડૂતને આપવામાં આવશે. ખેડૂતોએ કોઈ અરખાઈ જવાની જરૂરિયાત નથી, જ્યારે આવશે ત્યારે ખબર પડશે. 10,000 કરોડ ફિગર મોટો લાગે છે, પણ એની સામે ગુજરાતની અંદર 16,000 ગામની અંદર નુકસાન હતું. એ સરકારી આંકડા છે, સરકારના પ્રવક્તાની વાત છે અને સરકારી જાહેરાતો પ્રમાણે વાત છે. એટલે આ પેકેજ ગૃહિણીના ઘરની અંદર કિચન વિભાગમાં નમક અને ચટણી બરાબરનું પેકેજ ગણું છું. ખેડૂતના દેવા માફ થાય અમારી મુખ્ય માંગ હતી, એ માંગ ઉપર અમે વળગેલા રહેવાના છીએ. ખેડૂત સત્યાગ્રહ મારફત આવતીકાલે અમારી પદયાત્રા કલેક્ટર સુધી અમે જવાના અને આવનાર રણનીતિ આવતીકાલે અમે ડિક્લેર કરશું.
ખેડૂતોને મુદ્દે શું કરશો આગળ?
મેં વાત કરી તેમ જે ખેડૂતને નુકસાન થયું છે અમે નજરે નિહાળ્યું છે. પ્રતિ ખેડૂત 51, 50,000થી 51,000નું નુકસાન છે. એનો હિસાબ પણ અમે ડિબેટોમાં સમજાવ્યો છે. પ્રતિ ખેડૂત કઈ રીતનું નુકસાન છે એનો હિસાબ ખેડૂતને પણ આવડે છે. આનો નિર્ણય તો ગામડામાં બેઠેલો મારો ખેડૂત પણ કરશે.
વાતો મોટી મોટી કરશે, 10,000 કરોડનું પેકેજ આપ્યું, પણ 10,000 કરોડમાં મારા ખેડૂતના ખાતામાં કેટલા આવશે? તો મારા ખેડૂતના ખાતામાં 13 વીઘા પ્રમાણે 22 દુ 44,000 રૂપિયા આવશે. હું ગુજરાતના ખેડૂતોને પૂછવા માંગુ છું કે તમે 22,000 દુ 44,000, તમારા ખેતરમાં 44,000નું નુકસાન છે કે તમારા ખેતરમાં પ્રતિ ખેતરે 5 લાખનું નુકસાન છે, એ ખેડૂત નક્કી કરશે.